જય માતાજી મિત્રો, અમે બાલારામે આવ્યા છીએ. Balaram Dem જોવા. જે સૂર્યવંશમ પિક્ચર ઉતર્યું હતું એ આ જગ્યાએ ઉતર્યું હતું. એ રસ્તો જવાનો બંધ હ આગળથી, એટલે એ બાજુ જવા નહીં દેતા, પણ ડેમે જોવા જઈએ અમે. આ દેખાય Balaram Dem હ, પાણી ચાલુ જ છે, અંદર જવા દેતા નહીં, જેમ કઈ મગર આવ્યો એટલે અમે ઉપરથી જોઈએ ખાલી બહારથી. મગર આવ્યો, લાકડું મગર. આ જે હવેલી દેખાય એ પિક્ચર ઉતર્યું હતું અમિતાભ બચ્ચનના સૂર્યવંશમ પિક્ચર ઉતર્યું હતું.
હા, સૂર્યવંશમ ઉતરી હતી.
સૂર્યવંશમ પિક્ચર હોય ઉતર્યું હતું, એ હવેલી દેખાય. એ રસ્તો બંધ હ જવાનો, પણ જોઈએ ચી બંધ જવરાય.
હવે તો આમ તો બધા નાવા ઉતરતા નહીં, ઉતરતા પણ મગર એટલે ઉતરતા નહીં,
આ ડેમમાં પાણી ચાલુ જ છે. આ નદી જી હેલે યારી, આ Balaram Dem.
બહુ કચરો નાખે. પેલા હા હા ગાઈડ ગાઈડ આ શીખવું છે અને આમાં નવા ના આ પેલું છે ને એ બાલારામ પેલું પાણી પડે ને જે કાકા તું કહેતો હતો ને, આ પેલા મંદિર પડે.
ચી
વફાનું રોવાય છે.
તારે કેવું આ ચિયો નદી યારી?
ના ભાઈ, માન નહીં કેવું. આ બાલારામ ના ના એ
નદી બાલારામ, નદી નામ બાલારામ નદી.
બાલારામ
હા, Balaram nadi છે, તું ભૂલી ગયો તા.
ના યાર, એ જ છે.
કાકાને પૂછ્યું ને યાર.
આ તો પાણી ભરે.
અમે Balaram nadi આવી ગયા જોવા. જે બચ્ચનનું પિક્ચર ઉતર્યું હતું સૂર્યવંશમ, એ રહ્યો મેલ છે હોય કણ, એ આ દેખાય ને એ રહ્યો મેલ. હા, અને આ નદી હે બાલારામ. પાણી ચાલુ જ છે. આ નદી એ કદાચ પિક્ચરમાં આવી છે. અંદર મગર એટલે અંદર જોવા જવા દેતા નહીં. બે દાડા મોરી જ મગર દેખાણો. આ નદી આખી આગળ જાય છે, Balaram nadi. આ પાણી ચાલુ જ છે અને મેલ દેખાય કણ પિક્ચર ઉતર્યું હતું સૂર્યવંશમ. આ મારા બધા ભાઈઓ ફોટા પાડીને વિડીયો ઉતારીને એવું બધું કરી.